જય સ્વામિનારાયણ. આ અમદાવાદથી ને સોનલબેને આપને કુરિયર મોકલ્યું છે એના ઠાકોરજીના કસ્ટમાઇઝ વાઘા કરવા માટે. આપણે દિવાળી પહેલાં કુરિયર છે તે રિસીવ થયેલું હતું. દિવાળી ઉપર આપણે ખૂબ જ ઓર્ડર હતા એટલે આપણે દિવાળી ઉપર એને કરી અને નહોતા મોકલી શક્યા, એટલા માટે આપણે આ લાભ પાંચમના બનાવી અને મોકલીએ છીએ. તો જો આ મસ્ત મોટી મજાની પાઘડી છે મહારાજની, આપણી દસ ઇંચની આવે છે, આમાં આઠ ઇંચ પ્લસ છે. અને આ એના વાઘા છે, ઉપરનું અને નીચેનું. તમારે પણ જો તમારી મૂર્તિના વાઘા છે તે કસ્ટમાઇઝ કરાવવો હોય તો સ્ક્રીન ઉપર નંબર છે, ત્યાંથી તમે વોટ્સઅપ મેસેજ કરી અને કોન્ટેક કરી શકો છો અમારો. અને આ એમને ફોટા મોકલેલા હતા આપણે બે ફૂટની મૂર્તિના, એ રીતે એને વાઘા પસંદ કરી અને પોતે કસ્ટમાઇઝ કરાવેલા છે. સિમિલર કલર અને સિમિલર લેસ છે તે આવશે. ઘણીક વખત તો તમારે સેમ ટુ સેમ પણ બની જાય, એટલે કસ્ટમાઇઝ વાઘામાં ઘણી વખત સેમ ટુ સેમ નથી બનતા, એનું ખાસ ધ્યાન રાખજો. તો જુઓ આ મસ્ત મજાના વાઘા છે તે બની અને રેડી થઈ ગયા છે. ફાઇનલ લુક જોવો હોય તો વિડીયોની એન્ડમાં તમને જોવા મળશે કે મહારાજને ધારણ કરાવ્યા પછી આ વાઘાનો લુક કેવો આવે છે તે. અને જો તમને આ વાઘા, આ વીડિયો અને આ ફિનિશિંગ ગમ્યું હોય ને વાઘાનું, તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા નવા વીડિયો મળતા રહે. અને બીજા હરિભક્તોને શેર પણ કરજો પ્લીઝ ભક્તો, શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી બબાય, જય શ્રી સ્વામિનારાયણ.